ફરી એક વખત ગુજરાતમાં પાટીદારોમાં ડખો સામે આવ્યો અને આ ડખો થયો છે એક ક્ષત્રિયને લઈ. જી હા, ગણેશ ગોંડલને લઈ અને બે પાટીદારો વચ્ચે માથાકૂટ થઈ, જેમાં ગોંડલના પાટીદાર આગેવાન રાજુ સખિયા વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. હવે આ ગુનો નોંધાવા પાછળનું કારણ એ છે કે ખોડલધામમાં ગણેશ ગોંડલની હાજરી, જેમાં રાજુ સખિયાએ અભદ્ર ટિપ્પણી કરી, બંને સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારની ભાષામાં વાત કરી હોવાના ગંભીર આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં રાજુ સખિયા સામે Gondal city B division police મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેમાં ફરિયાદ અનુસાર ગોંડલના રાજુ સખિયાએ ખોડલધામ સમિતિના કાર્યકર રાજુ સોજિત્રાની વાતચીતનો એક ઓડિયો પણ વાયરલ થઈ ગયો છે. હવે આ સમગ્ર પ્રકરણ શું હતું જો તેની વાત કરીએ તો વાત કંઈક એવી હતી કે તાજેતરમાં ખોડલધામ ખાતે એક મોટો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મહેમાન તરીકે હતા ગણેશ ગોંડલ ઉર્ફે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, જેને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જે પછી ગોંડલના પાટીદાર નેતા રાજુ સખિયાએ ખોડલધામના રાજુ સોજિત્રાને ધમકી આપી દીધી કે તમે ગણેશ ગોંડલને કાર્યક્રમમાં કેમ બોલાવ્યા? અને આ ધમકીભરી વાતચીત અને ચર્ચાનો એક ઓડિયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, જેમાં રાજુ સખિયા ધમકી આપતા જણાઈ રહ્યા છે. જે બાદ આ સમગ્ર મામલે જેતપુરમાં રહેતા વેપારી ઘનશ્યામ સોરઠિયાએ ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસમાં રાજુ સખિયા સામે આ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં ભડકાઉ, આપત્તિજનક અને લેઉવા પટેલ સમાજ તથા ક્ષત્રિય સમાજ બંને સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારના ઉશ્કેરણીજનક ધમકી આપ્યાના ઉલ્લેખ છે. બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું કૃત્ય કરવાને લઈ ગોંડલના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એકસો બાણું, એકસો છન્નું એ, ત્રણસો ત્રેપન મુજબ ફરિયાદ દાખલ થઈ છે. અને આ ઓડિયો ક્લિપમાં રાજુ સખિયાએ રાજુ સોજિત્રાને કહ્યું કે ખોડલધામ ખાતેના કાર્યક્રમમાં ગણેશ ગોંડલને શા માટે બોલાવવામાં આવ્યા અને લેઉવા પટેલના કાર્યક્રમમાં શા માટે જે પટેલ નથી, બિન પટેલ છે, તેમને કેમ બોલાવો છો? હવે કોઈ કાર્યક્રમમાં ગણેશ ગોંડલ કે ક્ષત્રિય સમાજના કે કોઈ અન્ય સમાજની વ્યક્તિને તમે બોલાવશો તો અમે અથવા અમારી ટીમ આવી અને કાર્યક્રમને નહીં થવા દઈએ અને જરૂર પડીએ હિંસા પણ કરીશું. આ સમગ્ર પ્રકરણમાં ધમકીભર્યા સૂર પછી અંતે ફરિયાદ દાખલ થઈ છે. હાલમાં આ સમગ્ર મામલો તૂલ પકડી રહ્યો છે.